jamkhambhaliયાની યુગધરા નારી શક્તિ સમિતિ દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં મહિલાઓ ઉપર થયેલા અત્યાચારના વિરોધમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પણ ખુદ એક મહિલા હોય ત્યારે બહેનો ઉપર થતા અત્યાચારના કિસ્સાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સંદેશખાલીમાં જે મહિલાઓ પ્રત્યેના જે અત્યાચારો થયા છે, મહિલાઓનું શોષણ કરવામાં આવ્યું છે, બાળકોના અત્યાચારો કરવામાં આવ્યા છે, એ બાબતે અમે લોકો રાષ્ટ્રપતિને આવેદન આપવા માટે થ્રુ કલેક્ટર અહીંયા બહેનો ભેગા થયેલા છીએ. અને અમારું સંદેશ કે અમારું કહેવાનું ફક્ત એટલું જ છે કે બહેનોને ધાર્મિક હાથો બનાવો નહીં, રાજકારણનો હાથો ન બનાવો. સ્ત્રી છે એને સ્ત્રી જ રહેવા દો, એને નથી કોઈ ધર્મ સાથે જોડો, નો કોઈ રાજકારણ સાથે જોડો, ફક્ત એને શાંતિથી એની રીતના જીવવા દો, એને આગળ વધવા દો. અને આ જે કંઈ પણ અત્યાચારો થયા છે એ અત્યાચારોની સંપૂર્ણ તપાસ થાય અને જે કંઈ પણ તપાસ થાય એ બીજા રાજ્યને સોંપે.